સબસ્ક્રાઈબર મને એ કહે કે તમારો મામો કાં ગોધોરો માથો કે કાં તમે હતાઈ ગયા? બે પાડીઓ હાટું છે ને કાંડા હું નવીરો બેઠો ને બનાવેલા શેષ શેષ મોટા કાંડા બનાવી. એ કાંતી રાહડો લીધો. એ હું કાકડા ને બરક તું ટીલું ને બરક કે હગડમાં હે. તો મિત્રો અટાણે વાગ્યા હાથ હવા હાથ જેવું થયું ને અમે મ્યારીથી નીકળે ગયા વેલા. ને અટાણે અમે છે ને કડીશના ઘેડમાં પૂગ્યા. મિત્રો શેરી કોરા પાણી પાણી છે. હું ને ધર્મેશભાઈ રાતી મિત્રો મેં પીડ્યો મેં પીડ્યો મેં પીડ્યો બાકી નહીં અમારે રાતી જ ભાગે જાઉં હતું. એ અટાણે ભીહું કાં દોયા વગર ની ઉઠ્યો ને કાં જઈલાને ફોન કર્યો તો જઈલો ઘેર હે ને આત્રોલી સવારના પોરમાં પાંચ વાગ્યામાં વાલી મને ફોન આવ્યો ને તાર મેં પડતો તો બાકી નહીં હોય. મને કે ભના ભીહોનું કાં છે? મેં કીધું હાલો હું આકડી નીકળા, હું કે આવે નું દોય જો દે તો દોવેલો નકર આવે નું આગળ દોવેલા. ચાલો મિત્રો એ હે ને અમે છે ને ગાયો ઘા નીકળી જઈએ. મેં નથી નાતા અટાણે હું ક્લિક બનાવી લઈએ બ્લોગની કે હે ને જુઓ ઘેડમાં પાણી ભર્યું બાકી નહીં એવું. પેલા સીવું તો ને પણ તોય અટાણે પાછો મેં થયો ને કાલે એમાં એ ઢીલું મેં લાગ્યો મિત્રો અટાણે પૂગ્યા મામા જવાય નહીં, આ ગંધીનો કરાય નહીં કોઈ દી. મેં પડે આપણે તો મેં રહ્યો જ ને નાખી રહી
અરે મન દર્દ નથી.
બંધ જ ને થયો મિત્રો મેં.
એ મણીતા હું પાવી થતી હતી ભગવાન હું મારો દીકરો બહુ કામ કરે. હવે મારે ટોરસ મારતા ઘોડાની છે.
ઈટા સેટ ઠેક ઈટા મોટર લઈને
એ માં મને ફોન કર દે ખરા.
ફોન કામ કરે.
હા કરે વો મારે વો એમ તો હીરાજી આવી તો મારા બાપ મારે આમાં કામ કરવાનું.
ધમા કાકા કેવીક મજા લીધી ગરમીની હે ઓય. તો મિત્રો અરે પણ બાકી નહીં મેં પડ્યો નવાય નહીં કોઈ દી હવાઈ ઢોર ઓલા ભાઈ ની દવા બચ્યો નરે એ જાવા દો ખુંડાઈ ભગરી કોઈ વાતી દોવાય નો કોઈ કીધે હે
છોકરી કાંઈ ન આવે.
કઈ પહેરી નો હાલે આ ભગરી
મોટી મારા પછી જોઈ ઓલા મેળ આવે તો એટલે વાલી ગઈ જોઈ દોવે તો કે આખરું યાર થઈ રોજ દો મમ્મી એક દોઈ કરી
કઈ નહોતી દોવાતી થોડી એક દોરી તો એક દોરી
આમ આમ કરે.
હા બા બાંધે બે ત્રણ ગાંઠી વાસે. હાલો મિત્રો તો ઘેર જઈને લુગડા બદલાવીએ. ઢોર ને તો હતામાં કરી લીધો ને.
આ બધું
આ કામ
બાપરા સીતારામ હવે આચાર્ય શું ડાયલો કરે
દાયરા મસ આવો.
વાલી બેને કોટ
વાહ, ઓલો ખાણમાં કાંઈ પાણી નથી પડતું નહીં. મિત્રો, હું નવીરો બેઠો હતો ને મેં એક વાહુ વરહે તો કઈ સારો પૂરો વાઢવાનો હે નહીં. મિત્રો, બે પાડીઓ હાટું હે ને કાંડા હું નવીરો બેઠો ને બનાવેલા સેજ સેજ મોટા કાંડા બનાવ્યા કે મોટીઓ થાય તો એ ઉપાધિ નહીં. ફૂમકા આજુ ફેરે મોટા રાખ્યા, નકર હું ફૂમકું હે ને ઝીણકું કરી નાખતો, પણ આજુ ફેરે ફૂમકા મોટા રાખ્યા. તો મિત્રો, મેં વરહે એક ધારો ને સારો આજુ કંઈ વટાણો ને હાલો ભીહું પીવરાવાની છે ને હાથીઓ વરહે ને હાથી હા ભરવે દીધા હો, કેનાલ ની બાહોર ને બધું એક મેક થઈ ગયું. મિત્રો, જો અટાણી છે ને મેં ચાલુ જ છે. જો આડા નવરો આડા અવરો દેહ જ. તો કાલે અમે ગા ખોટા ગા મેં એ ના ના મારે પીવો. હા હા, ખોટા ખોટા ગા. રાતે અમારે મિત્રો ભાગે એક વાગે પ્રોગ્રામ પૂરો થાય પછી ભાગવાની ગણતરી હતી. પછી હવારે કામ ભીહું દોવાની હુરિયું થાય તો તોય એમાં ધક્કા બંગાલે દોયું દે, કોઈને બાપ આવે તો ભગરી કોઈ દોવાય નહીં, ઓલી કોઈ દોવા દે નહીં. જો રોકાઈ ગયા હોત ને ગરબી થઈ હોત તો ત્યાં એકડો આ હો હો મજા આવત, પણ એવી ભાગમાં ન હોય ને આપણે. મિત્રો, પવન ઉપડ્યો જોરદાર નો ને તમને અટાણે મારો અવાજ નહીં આવતો હોય એવો બધો ખાસ. પવન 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 બાકી નહીં ને પેટ પૂજા કરેલી હતી એ ધરાઈ ની બપોરા કરી લીધા. મેં વાલા હું તા હું લોથા નથી તો વાલીમાં શું તો મારા અડધા આપણી રે એની બધા ફરાર કર્યો, મેં એકટાણું કર્યું, પેલા એકટાણું કામ મેં ફરાર કર્યો, મેં એની ફરાર કર્યો, મેં બપોરા કર્યા. તો મિત્રો, માંડવીની જે પાણી વારવાની એમ હતો તા મેં થેગો ને જો એટલે મશીનું અડધા બુડેગા, મોટરું દેખાય મશીનું તો બુડેગા ને ખાંડ ની કેનાલ ની બધું એક મેક છે મિત્રો. તો આપણી સારની જો હુવરાવે નાખી, ખડ ભાંગે નાખ્યું, પવન ઉપડ્યો બાકી નહીં એવો. અટાણે વરા અટાણે વરાપ દીધી હાથે. અમે હાંજી નીકળ્યા ને તાર કોક કોક સાટો આવતો હતો, પછી મ્યારી મેં હતો. પછી હાંજી ફોન આવ્યો ભનાઈ કે હા તા મેં પડે મેં પડે મેં પડે બાકી નહીં હોતું. મને કે છે ને તું રોકાઈ જાય છે કે હવારી કે ભીહું ને તો કઈ ગાડાવરું કરી, એટલે મને કે વહેલો નીકળી છે મેં ન હોય તો. સવારે પાંચ વાગે વાલી મને ફોન આવ્યો, ફોન આવી કે ભીહું નું કામ છે. તો મેં કીધું મેં જઈએ ફોન તો કર્યો, આ મને પાડો મારે ઈ દોવા આવી છે. મેં કીધું બારોબાર ઉઠે નીકળ્યો થતા મેં દેતો હતો. મેં કીધું દેવાઈ ગઈ. મેં કીધું એ આપણી ઘેર નો પૂછે ટાણે. મેં કીધું પછી ઘડીક ધર્મેશ ધર્મેશની ફોઈને ઘેર રોકાઈ ગયો હતો, હું મારી મોહીને ઘેર રોકાઈ ગયો હતો. મિત્રો, એને આવું આવું થયું, જવાય નહીં કઈ, ભીહું મૂકે ને જવાય નહીં. દેવ ઘેર ને ખોરિયું ના એવું બધું થાય. લાલ પીલા ઘા કરી દઈ છે હો ભાઈ. પોતા પવન નહીં અટાણા મિત્રો મેં આગળ છે ને બિહુન ગમાણીમાં નાખ્યું પાણી, એમાં પછી હતકમાં કે બનાય કે હું જો માંડવી નાખવા છે ને તો હું હું તો ભીંજાઈ ગઈ ગઈ હતી. પછી કે હું માંડવી ભારી લઈને ગમાણી પુગા ને, હું કે માંડવી ભારી લઈને ગમાણી પુગા ને તો એ કે માંડવી આખું ભીંજાઈ જાય. પછી છે ને મીતાઈ કે સારીના પૂરા સારી પેલો બાપા હોય તો ખાય, એક તો વરે ગલ છે, ભીંજાઈ ગલ છે, એમાં પાછો મેં એટલે સારીના માદણા પડ્યા હતા એ હાસીમાં. પછી ગમાણીમાં પાણી પાણી કાઢ્યું ગમાણીમાંથી, સારી દીધલ નથી એ ઈ કાંઈ છે. પછી પાછું આગળ પાણી કરે ને ખારીયું પાણી પાણી એકી ન પીધા, ખારીયું નાખ્યું આવું થાય. મિત્રો એવા આપણે ખડ છે ને વાવે દીધું પેલા શિયાળામાં. તો મિત્રો અટાણે વાગ્યા રૂંઢાના શિયાર ને હું ઉઠે ને ઢોરમાં આવ્યો. તો હાલો મિત્રો છે ને ભીહું પીવરાવે ને વરાપ છે બારોબાર કાઢી નાખીએ. હું ત્યાં સાટા આવવા માંડ્યા તો બહાર ત્યાં કાઢી છે માદણા બોલે પો હો. અટાણે પાણી પીએ કે હે ને બપોરે મેં હે ને ખારીઓ નાખ્યું ને કે પાણી તો પીએ. આ હે એટલી જો ગીટ કાઢી ભેરી કરે ને પછી આ નાખી ની તગારા ને ઉથમાં નાખી દીધા ને. આજ વરે વાંથી ઢબ ભંગારમાંથી કાઢે વાણા હાટું ઉડાડે નો એવા હાટું. ટીલું ની આ સ્ટાઇલ લાગી છે બાપ. હમ ભાંગે નાખવા હમણાં રહ્યો. હે પૂસડા તા હાવા અહીંયા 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 ઊંડો ઊંડો કાગડો બોલે. દરિયો આગણી આવ્યા હતા પાંચ સો કાગડા. દરિયોમાં દેખાતો છે તમને કે નહીં દેખાતો? જો તીવો તાર એક દી અમે કાગવા નાખતા હતા તાર કાં તમે વ્યા કરતા? આજ નોરતામાં આવ્યા હતી. કાક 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 કાક.
કાક કાક બરકા જો આવે તો અટાણે ગાંઠિયા ને ખવડાવવા આંકડી. તે તું ખીર ની પૂરી ને ઘી ઘરના સુરમાન ખાવા હતા તે તું અવાય ને. કાક કાક અટાણે એને હતકમાં ગાંઠિયા ખાવા હતકમાં સાત આમ પાંચ વાગ્યાનો એ કામથી રાહડો લીધો. એ હું કાકડા ને બરકા, તું ટીલું ને બરક કે હગડમાં હે કઈ નક્કી નહીં, હગડમાં હોય કદાચ. જસ જાય કાકડો કાક કાક ઈ તો તે દુ કા વાંધો હતો એને સમજતા તો તો તે દુ અવાય ને એને. તો મિત્રો ખડ ન કરી નાખ્યો ઢગી લો વાલીમાં વાઢેવી હતી, મેં હારે રાખ્યું ભીખું જો મિત્રો ફેરવે નાખ્યું, લાઈન કરી નાખી ને મિત્રો મારે મજા છે. આ સુમાહામ ગમે એટલો મેં થાય ને બારોબર ગમે એવો મેં વરે ને તો હું બારોબર કાઢી નાખા. ને આલા કાકાને કેવું ફર્યું થાય ખબર, બારોબર કાસા ખીલા છે ને તેની ભીહું જ્યાં સુધી મેં વરસે ને ત્યાં સુધી ઢારિયામાં ઢારિયામાં જો આખણે આમાં બાંધીએ ને મિત્રો તો ઘુમરા ફેરે ફેરે ને કાકરો નો રાવા દે ને ઓલી બધી ગાયોની ને બીજી ઢાઢની બધી અંદર જવા દીધી. તો મિત્રો હે ને ઓલા કાંડાથી બે પાડી હાટું બનાવ્યા હતા ને એ મોટા કાંડા બનાવ્યા હતા કે શેઠ સુધી ઉપાધિ નહીં, પછી મોટી થાય ત્યારે આટીયું કાઢી નાખવા થાય. પણ મેં પછી કર્યું કાં ખબર, આ બે નવા કાંડા હતા ને એ બે આણી પહેરાવી દીધા. આણી ને આણી હું તો દૂધિયા કાંડું, તો એ કાંડું બહુ ઓળખતું નહોતું, આ હે ને લાલ કાંડું નાખી દીધું આણી ભગરીની નાણી કાં છે કાર ન્યુ ફેરવી તારની રાડ્યું નાખે. તો મિત્રો એ ખાણ કરવાનું બાકી છે, ખાણ કરી લઈએ, વેલેરા ઢોર દોવે લઈએ ને લાઇટ ને જ નકા ઢાર્યું એકદમ ચોખ્ખું સણક જેવું કરી નાખા તો લાઇટ નેત ના લાસા. જો આ કાંડો હે ને આપણે ઓલી હાટું ભાંગ્યું હતું, એ આણી પાડીને આણી નાખી દીધું. ઓલીને દૂધિયા કાંડો હતો ને એ આ પાડીને નાખી દીધું. અહીં આણી છે ને દૂધિયા દર ગયા પાડીને. વણ હગે વણ હાકવે ને વણ નાતી લે ને વગર માવતર જીવીએ પણ તું ને મરીએ. મેં અટાણે મિત્રો હાથીઓ વર્યો ને હાથીઓ વર્યો તો ખરો પણ ભૂકા કાઢી નાખ્યા મિત્રો, રાતડો ને બાહોર ને એક મેક કરી નાખ્યા છેલ્લે છેલ્લે વર્યો. એવા મિત્રો મેં વર્યો એટલે પાણી સુધારો આવે છે એકદમ ને ઘઉંમાં કઈ વાંધો નહીં આવે. તો મિત્રો આપણા લોક ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આને હારી મોડી ન કરતા બેહોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો જોવો હે ને ગાતડે આવું કામકાજ ચાલુ હોય કાયમ હાંજી સાડા અગિયાર વાગ્યા સુધી. હા રામભાઈ <laughs>
તો નહીં હો કાંઈ ભાઈ.
ઉતારો. કઈ હું કાં કાંઈ માં બેઠો સર ગયો. અહીં જો જો માં બેઠો ઈ આવે છે. કા આવે
હાલ બોલ. મસ્ત
આ કે કે કાં તમારે આઈએસ કર શું કે આ જો માં બેઠો બરીક જા. હું કે જો માં બેઠો પગીઠીએ બેઠો હતો ને જો આવે ગો. કા ભીમા? ના ના અમારે કઈ ઉતારવું નથી. આ બરોબર છે. આમાં લાઈવ લેલા છે દેખ તો કરા લે લો ને લે લો ને મેં લઈ લીધું તું. એ અમારા મામા કીધું કે અમારા વિડીયો હા આ સબસ્ક્રાઈબર મળી કહે કે તમારો મામો કાં ગોધોરો માથો તે કાં તમે હતનાઈ ગયા. મિત્રો હમણાં માંડવીને ટાણું આવી છે, લગભગ અવાર માંડવીના ટાણામાં નહીં આવે. કઈ આવી નહીં આવી છે ખરો. ડામવા તા પગુરિયા જરિયા આર્યા હે ડામવા એક ભીન આવે કે પણ નેત માનતો કોઈ કાં ગામમાં મારે મારે મારી સાપ ખોટી છે.
તો કામ ના પડ્યો કે ઈ તો
દીપક આર્યો કાં આગળ ઉતાર પૂછ લો ને કઈ આગળ તો વિડીયો ઉતારતો કઈ ઉતારતો નતો પ્રતાપભાઈ આવે ગો આવે ગો રેસ્ક્યુ કર્યું કઈ રોજડાનું.
એ તારો કામ કરું.
મિત્રો જોવો હગો અમારા ગામની દહેરાની પ્લાનિંગ થાય. ઓ આમાં તો અહીં હાલે બધું કામકાજ. મારી માતાજી જાપાની ગાતડાઈ આકોરા માલપુડા ઉતારવાનું કામકાજ ચાલુ થાય. એટલે માલપુડા ઉતારવા હાટુની જે પ્રક્રિયા જે બધા માંડવા બંધાય ને એ આકોરા છે. અમારે હેના દેશી ગામ જમે પણ માલપુડાથી જ જમે. બુંદી ગાંઠિયા કે શાક રોટલા કે હોય પણ માલપુડા તો સ્પેશિયલ અમારો ખોરાક ગામ જમે એટલે. હર્ષદભાઈ એ હર્ષદભાઈ અહીં જો બે દી થયા તું વ્લોગમાં આવતો નતો. મિત્રો હીરા પાસે ગતો જામનગર તે આગળ હેન મારા પાસે આવે ને ભૂતો ના બિચારાને ફોન લાગ્યો. ડખાય પણ કાંઈ કામ છે શું રોવે એ ઓલો લો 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 લો. મિત્રો બિસાડો બાર પાસે હેતથી આવ્યો ને હું અહીં પાથ મારવા કોણ માથે પડ્યો મોબાઈલ મોબાઈલ આવ્યો આ આવ્યો ને ઈણી થાય કે હું રોવા કે રોવા કે કામ થાય થોડી.